નમસ્કાર મિત્રો, દેશ દુનિયાના તાજા મોટા સમાચારોમાં આપનું સ્વાગત છે. તો મિત્રો, આજના Taja samachar મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ સમાચાર દરરોજ મેળવવા માટે વિડીયોને લાઇક કરી ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરીએ તો ગરીબોને મોટી ભેટ, મુખ્યમંત્રીની મોટી જાહેરાત. તો મિત્રો, પંદરમી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રીએ પોતાના સંબોધનમાં ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે એક મહત્વપૂર્ણની જાહેરાત કરી હતી. તેમણે મિત્રો પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના હેઠળ લાભાર્થીઓની માસિક આવક મર્યાદામાં નોંધપાત્ર વધારો કરવાની ઘોષણા કરી હતી. મુખ્યમંત્રી પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકારે નેશનલ ફૂડ સિક્યોરિટી એક્ટ એટલે કે મિત્રો એનએફએસએ હેઠળ આવતા પરિવારોની મિત્રો માસિક આવક મર્યાદા પંદર હજાર રૂપિયા વધારીને મિત્રો વીસ હજાર રૂપિયા કરવાનો નિર્ણય લીધો હતો. આ નિર્ણયથી મિત્રો રાજ્યમાં વધુ પરિવારોને સરકારી યોજનાઓનો લાભ મળશે તેવું મિત્રો મુખ્યમંત્રીએ જાહેર સભાને સંબોધન કરતા જણાવ્યું હતું. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો મોદીજીએ જણાવ્યું કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારું લક્ષ્ય છે. મિત્રો, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગુજરાતના કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિ ઉપર મિત્રો તેમની ઉજવણીમાં તેઓ હાજરી આપી હતી. આ દરમિયાન મિત્રો તેમણે જણાવ્યું હતું કે સરકારનો ઉદ્દેશ્ય નાના ખેડૂતોનું જીવન સુધારવાનો છે. અમે ખેડૂતોને એવા આધુનિક બિયારણોને આપ્યા છે જે હવામાનમાં થતા પરિવર્તનોનો સામનો કરી શકે છે. પ્રથમ વખત અમે પશુપાલકો અને માછીમારોને કિસાન ક્રેડિટ કાર્ડની સુવિધા પણ પૂરી પાડી હતી. સાથે મિત્રો મોદીજીએ જણાવ્યું કે નાના ખેડૂતોનું જીવન સુધારવું એ અમારું મોટું લક્ષ્ય છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાનની સહાય ચૂકવવામાં આવશે. કૃષિ મંત્રી રાઘવજી પટેલે પોરબંદરના ઘેડ પ્રવાસે હતા. જમીન ધોવાણની પરિસ્થિતિનો તાગ મેળવી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવશે. રાજ્યમાં વરસેલા ભારે વરસાદના પગલે ખેડૂતોને નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ત્યારે આવી પરિસ્થિતિને જોતા સરકાર દ્વારા એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં જમીન ધોવાણના કિસ્સામાં ખેડૂતોને સહાયની ચૂકવણી કરવામાં આવશે. ત્યારે મુખ્યમંત્રીની સૂચનાથી રાઘવજી પટેલના વિસ્તારમાં જમીન ધોવાણની જાતે માહિતી મેળવશે. સૌરાષ્ટ્રમાં મિત્રો પડેલા ભારે વરસાદથી ખેડૂતોને પાક નુકસાનીનું વળતર પણ ચૂકવવામાં આવશે. મિત્રો, ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના નાગરિકો માટે મુખ્યમંત્રીએ મહત્વની જાહેરાત કરી છે, જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજના માટે માસિક આવક મર્યાદા વીસ હજાર કરવાનો મુખ્યમંત્રીએ નિર્ણય લીધો છે. જેમાં પ્રધાનમંત્રી ગરીબ કલ્યાણ અન્ન યોજનામાં રાજ્યના વધુ નાગરિકોને લાભ મળે તે હેતુથી જરૂરિયાતમંદ પરિવારોની માસિક આવકની મર્યાદા પંદર હજારથી વીસ હજાર કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે અને તેવું જાહેર પણ કર્યું છે. અને આયુષ્માન ભારત યોજના હેઠળ ગુજરાતના બે કરોડ ગરીબ પરિવારોને દસ લાખ સુધીનું આરોગ્ય કવચ પણ પૂરું પાડશે તેવી મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જાહેરાત કરી દીધી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને ચાર લાખ રૂપિયાની લોન માફીની યોજનાની જાહેરાત કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને દેવાના બોજમાંથી રાહત આપવા માટે સરકારે એક મોટું પગલું ભર્યું છે, જેમાં લોન માફીના બીજા તબક્કા માટે દરેક ખેડૂતોને ચૂકવવા પાત્ર રકમ પણ બમણી કરવામાં આવી છે, જેમાં ખેડૂતોને લગભગ સાડા ચાર લાખ રૂપિયા ખેડૂતોને આનો ફાયદો થશે અને સરકાર પણ આ માટે પાંચ પોઈન્ટ છ હજાર કરોડ રૂપિયાનો બોજ પણ ઉપાડશે. સરકાર ઈચ્છે છે કે ખેડૂતોને પાક નિષ્ફળ જવાથી અથવા તો અન્ય કારણોસર લોન ચૂકવવામાં અસમર્થતાનો કારણે સમસ્યાઓનો સામનો કરવો પડે અને તેમની બાકીની લોન માફ કરવામાં આવેલી લોન માફીનો લાભ માત્ર નાના ખેડૂતોને જ મળશે. મિત્રો, તેલંગાણાની સરકાર દ્વારા ખેડૂતોની લોન માફી માટેની આ યોજના લાવવામાં આવી છે, જેમાં તેલંગાણાના સરકારે ગુરુવારે પાંચ હજાર છસો ને ચુમ્માલીસ પોઈન્ટ ચોવીસ કરોડની ખર્ચે પાક લોન માફીના ત્રીજા અને અંતિમ તબક્કાની શરૂઆત કરી હતી, જેનો લાભ મિત્રો ચાર પોઈન્ટ છેતાલીસ લાખથી વધુ ખેડૂતોને થશે. અને તેના માટે ચૂંટણી વચન મુજબ કોંગ્રેસ સરકારે આઠ જુલાઈથી ત્રણ તબક્કામાં બે લાખ રૂપિયા સુધીની લોન લોન માફ કરવાની પ્રક્રિયા શરૂ કરી હતી, પણ પ્રથમ તબક્કામાં એક લાખ રૂપિયા સુધીની કૃષિ લોન માફ કરવામાં આવી હતી. અને મિત્રો આ તબક્કામાં હવે મિત્રો ચાર પોઈન્ટ છેતાલીસ લાખ ખેડૂતોને લોન માફીનો સીધો ફાયદો થવાનો છે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો તમારા પંદર વર્ષ જૂના વાહન ભંગાર ગણાશે તેવા મિત્રો મોટા સમાચાર સામે આવ્યા છે. પંદર વર્ષથી વધુ જૂના વાહનો અંગે મોટું નિવેદન સામે આવતા પંદર વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી તેવું મિત્રો નીતિન ગડકરીએ જણાવ્યું. આગળ મિત્રો વાત કરીએ તો આપણે કોઈના કોઈ પાસે સાંભળ્યું હશે જ કે દેશમાં મિત્રો પંદર વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ છે. જોકે મિત્રો હાઈવે મિનિસ્ટર નીતિન ગડકરીએ જણાવ્યું અને આ વાતને નકારી કાઢતા તેમણે મિત્રો કહ્યું હતું કે પંદર વર્ષથી જૂના વાહનો ઉપર પ્રતિબંધ નથી, તે માત્ર દિલ્હી એનસીઆરના પ્રદૂષણના કારણે સુપ્રીમ કોર્ટે દસ વર્ષ જૂના ડીઝલ અને પંદર વર્ષ જૂના પેટ્રોલના વાહનો ચલાવવા ઉપર પ્રતિબંધ મૂક્યો હતો. તેના મિત્રો આ સમાચાર સાંભળી રહ્યા છીએ. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો આયુષ્માન ધારકો માટે મિત્રો મોટી ખુશખબર સામે આવી છે, જેમાં મિત્રો આયુષ્માન ભારત યોજના હેઠળ વીમા કવચને બમણું કરીને દસ લાખ રૂપિયા અને મહિલાઓ માટે પંદર લાખ રૂપિયા કરવાની તૈયારીઓ મિત્રો ચાલી રહી છે. આ યોજના હેઠળ કેન્દ્ર સરકાર દ્વારા ખાનગી હોસ્પિટલોના ચાર લાખ બેડ ઉમેરવાની સાથે સાથે મિત્રો લાભાર્થીઓની સંખ્યામાં પંચાવન કરોડથી વધારીને મિત્રો સો કરોડ કરવાની તૈયારીઓ પણ કરવામાં આવી રહી છે. અને એનડીએની સરકારે ત્રીજા કાર્યકાળમાં મિત્રો આ યોજના હેઠળ કેન્દ્રીય મિત્રો આરોગ્ય મંત્રાલયની મુખ્ય પ્રાથમિકતાઓમાં મિત્રો એક તરીકે રજૂઆત કરવામાં આવી રહી છે.
ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો અઢારમો હપ્તો ક્યારે મળશે? તો મિત્રો ખેડૂતો અત્યારે અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારે મિત્રો ખેડૂતો માટે અઢારમા હપ્તાને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે, જેમાં મિત્રો પીએમ કિસાનના અઢારમા હપ્તા પહેલા એક મોટો ફેરફાર કરવામાં આવ્યો છે, જેમાં મિત્રો હવે લાભાર્થીઓને Pm kisan પોર્ટલ ઉપર અથવા તો મિત્રો એપ દ્વારા પોતાનો મોબાઈલ નંબર જાતે અપડેટ કરાવી શકશે. આપને મિત્રો જણાવી દઈએ કે આ યોજનાનો આગામી હપ્તો એટલે કે અઢારમો હપ્તો ઓગસ્ટ ત્રીસથી લઈને મિત્રો ઓક્ટોબર મહિનામાં મિત્રો ગમે ત્યારે આવી શકે છે. તેનો મિત્રો કોઈ સમય નક્કી નથી. જ્યારે મિત્રો સરકાર દ્વારા હજુ પણ કોઈ આની સત્તાવાર તારીખ પણ મિત્રો જાહેર જાહેર કરવામાં આવી નથી. પણ મિત્રો આ યોજનાનો સત્તરમો હપ્તો પીએમ નરેન્દ્ર મોદીના હસ્તે અઢાર જૂને બહાર પાડવામાં આવ્યો હતો. મિત્રો અત્યાર સુધીમાં દસ પોઈન્ટ ત્રીસ કરોડથી વધુ ખેડૂતોના ખાતામાં બે બે હજાર રૂપિયાની રકમ સીધી પહોંચી ચૂકી છે. એટલે કે મિત્રો સત્તરમા હપ્તાની રકમ સીધી ખેડૂતોના ખાતામાં પહોંચી ચૂકી છે અને અત્યારે મિત્રો ખેડૂતો અઢારમા હપ્તાની આતુરતાથી રાહ જોઈને બેઠા છે. ત્યારબાદના મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોના બે લાખ સુધીના દેવા માફને લઈ મોટા સમાચાર સામે આવ્યા છે. ચૂંટણી વખતે લોકોને રીઝવવા માટે અને વોટ લેવા માટે કોંગ્રેસમાંથી રાહુલ ગાંધીએ અલગ અલગ વિસ્તારોમાં સભા સંબોધન કરતી વખતે એવું કહેતા હતા કે જો કોંગ્રેસની સરકાર બનશે તો ખેડૂતોને રાહત આપવામાં આવશે અને મહિલાઓને એક મહિને આઠ હજાર પાંચસો ખાતામાં ખટાખટ જમા કરવામાં આવશે. તો દાવામાંથી અમુક સ્થળો પર કોંગ્રેસની સરકાર બની છે, ત્યાંના મિત્રો લોકો રાહુલ ગાંધી પાસે માંગણી કરી રહ્યા છે કે વોટ લેવા માટે તમે જે અમને વચનો આપ્યા હતા તે હવે પૂર્ણ કરો. પણ મિત્રો કોંગ્રેસની સરકાર જ્યાં બની છે ત્યાં કોઈપણ પ્રકારની સહાય કે ખેડૂતોના બે લાખ રૂપિયા સુધીના દેવા માફ કે પછી મહિલાઓને આઠ હજાર પાંચસો જેવા કોઈપણ વચન પૂર્ણ કરવામાં આવ્યા નથી તેવી મિત્રો સૂત્રો અનુસાર જાણકારી મળી રહી છે. આના વિશે મિત્રો તમારું શું કહેવું છે અમને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂરથી જણાવી દેજો. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતો થઈ જાઓ સાવધાન, નહીંતર મિત્રો પૈસા લૂંટાશે. Pm kisan નામની ખોટી એપ્લિકેશન વોટ્સઅપ ઉપર ફરી રહી છે, જે દર ત્રણ મહિને મિત્રો છ હજાર રૂપિયાની મદદ આપવાનો વાયદો કરે છે. આ મિત્રો એક સાયબર ફ્રોડ છે, લિંક છે, ક્લિક કરતા નહીં, નહીંતર મિત્રો તમારા બેંક ખાતામાંથી પૈસા ઉપાડી લેવામાં આવશે. કૃપા કરીને મિત્રો આ પ્રકારની શંકાસ્પદ લિંક ખોલતા નહીં. ગાંઠિયાઓ અને નવી મોડલ્સ ઓપરેટિંગમાં મિત્રો બનાવવામાં આવેલી છે, જેમાં મિત્રો Pm kisan યોજના અંતર્ગત લોકોને લિંક કે એપ્લિકેશન ડાઉનલોડ કરાવી લોકોને ઠગાવવાનો મિત્રો કારચો રચવામાં આવી રહ્યો છે, જેમાં મિત્રો લોકો ભોગ ન બને તે માટે સોશિયલ મીડિયા ઉપર આના લઈ પોલીસે મિત્રો પોસ્ટ વાયરલ કરીને લોકોને મિત્રો એલર્ટ કરવા મિત્રો પ્રયાસ પણ કરી રહી છે. છેલ્લા મિત્રો ઘણા સમયથી આવી Pm kisan યોજનાની લિંકો પણ ફરી રહી છે, અને મિત્રો તેના આધારે તેને ઠગવાનો પ્રયાસ પણ થઈ રહ્યો છે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે, ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.